દાહોદ જિલ્લા સેવા સદન ખાતે ઉનાળાની ઋતુને ધ્યાનમાં રાખીને પાણી સમિતિની મહત્વપૂર્ણ બેઠક યોજવામાં આવી. કલેક્ટર યોગેશ નિરગુડેએ વર્ચ્યુઅલી બેઠકની અધ્યક્ષતા કરી હતી. કલેક્ટરે પીવાના પાણીની સમસ્યાઓના નિરાકરણ માટે તમામ અધિકારીઓને સ્પષ્ટ સૂચનાઓ આપી. તેમણે લોકોની ફરિયાદોનું ઝડપી નિરાકરણ લાવવા અને પાણી પુરવઠો સુનિશ્ચિત કરવા ભાર મૂક્યો હતો. બેઠકમાં દરેક તાલુકામાંથી આવેલી પાણીની ફરિયાદો અને તેના નિરાકરણની સમીક્ષા કરવામાં આવી. વન વિભાગે વન્યજીવો માટે કરેલી પાણીની વ્યવસ્થાની પણ સમીક્ષા થઈ હતી. બેઠકમાં જિલ્લા પંચાયત પ્રમુખ કરણસિંહ ડામોર, નિવાસી અધિક કલેક્ટર જે.એમ. રાવલ, વાસ્મો યુનિટ મેનેજર સૌમિલ ભૈયા સહિત પાણી પુરવઠા વિભાગના અધિકારીઓ જોડાયા. આ ઉપરાંત પ્રાંત અધિકારીઓ, મામલતદારો, તાલુકા વિકાસ અધિકારીઓ અને વન વિભાગના અધિકારીઓએ વર્ચ્યુઅલી હાજરી આપી હતી.